Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારી સમક્ષ નવી સરકારી સહાય યોજનાની માહિતી લઈને આવ્યા છીએ. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો, જેથી તમને સરકારી સહાય યોજનાના લાભ વિશે અને તમે ઓનલાઈન કેવી રીતે અરજી કરી શકશો, તમારી પાસે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોને પૂરેપૂરો અંત સુધી જરૂર જો. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી છે. ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસે રાજ્યના ગરીબ અને વંચિત સમુદાયોને આર્થિક રીતે સશક્ત કરવાની એક અગત્યની પહેલ છે. આ યોજનાનો મુખ્ય હેતુ લાભાર્થીઓને સ્વરોજગારીના માર્ગે આગળ વધારી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. માનવ કલ્યાણ યોજનાના મુખ્ય લાભોમાં મફતમાં ટૂલકીટ આપવામાં આવે છે. લાભાર્થીઓને તેમના પસંદ કરેલા વ્યવસાય માટે જરૂરી ટૂલકીટ અને સાધનો મફતમાં આપવામાં આવે છે. આ ટૂલકીટની કિંમત અડતાલીસ હજાર રૂપિયા સુધીની છે. જો લાભાર્થી લોન લેવા માંગતા હોય તો તેમને વ્યાજ સબસિડી આપવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં લાભાર્થીઓને વ્યવસાય શરૂ કરવા માટે લોન લેવા પર વ્યાજ સબસિડી પણ પણ આપવામાં આવે છે. વ્યવસાયિક તાલીમ: જો કોઈ પણ લાભાર્થીને વ્યવસાય શરૂ કરવા માટે તાલીમ જોઈતી હોય તો પણ માનવ કલ્યાણ યોજના હેઠળ તેમને તાલીમ આપવામાં આવે છે. લાભાર્થીઓને પસંદ કરેલા વ્યવસાય માટે જરૂરી તાલીમ આપવામાં આવે છે. આ તાલીમ મફતમાં આપવામાં આવે છે અને તેમાં વ્યવસાય સંચાલન, માર્કેટિંગ અને અન્ય જરૂરી કૌશલ્યનો સમાવેશ થાય છે. માર્કેટિંગ સહાયમાં કેટલાક કિસ્સાઓમાં લાભાર્થીઓને તેમના ઉત્પાદનોના માર્કેટિંગ માટે પણ સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમે બે રીતે અરજી કરી શકો છો. ઓનલાઈન માધ્યમમાં તમારે અરજી કરવા માટે લાભાર્થીએ ઈ કુટીર પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે, જ્યારે ઓફલાઈન અરજી કરવા માટે નજીકના ઉદ્યોગ કેન્દ્ર અથવા તાલુકા ઉદ્યોગ કેન્દ્ર પર જઈને ઓફલાઈન અરજી કરી શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરવામાં આવી છે, જે નીચે મુજબ છે. લાભાર્થીની ઉંમર મર્યાદા સોળ વર્ષથી વધુ હોવી જોઈએ અને સાઠ વર્ષથી ઓછી હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા વિકાસ તરફથી ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોવો જોઈએ છે. આ લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. અરજદાર ગ્રામ્ય વિસ્તારના હોય તો એક લાખ વીસ હજારથી ઓછી આવક મર્યાદા હોવી જોઈએ, જ્યારે અરજદાર શહેરી વિસ્તારના હોય તો એક લાખ પચાસ હજારથી ઓછી કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ધરાવતો હોવો જોઈએ.
આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણના પુરાવામાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનના દસ્તાવેજો પૈકી કોઈપણ એક રહેઠાણના પુરાવા તરીકે હોવો જરૂરી છે. અરજદાર જાતિનો દાખલો હોવો જરૂરી છે, વાર્ષિક આવકનો દાખલો, અભ્યાસનો પુરાવો, વ્યવસાય લક્ષી તાલીમ લીધેલ હોય તો તેનો પણ પુરાવો, સ્વ ઘોષણાપત્ર, એકરારનામું, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ને તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જરૂરી છે. આ યોજના હેઠળ કુલ અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય માટે ટૂલકીટ્સ આપવામાં આવે છે. કડિયાકામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ કામ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, બ્યુટી પાર્લર, ઇલેક્ટ્રિક, ખેતીલક્ષી, લુહારી કામ અને વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી અને સુપડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણા બનાવનાર, ગરમ અને ઠંડા પીણા બનાવનાર, puncture kit kit flour mill, gharghanti, મસાલા બનાવનાર, મોબાઈલ રિપેરિંગ કરનાર ને હેર કટિંગ કરનાર. જો આપેલ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો આ વિડીયોને બે દિવસમાં દસ કે વ્યૂ પૂરા થશે તો અમારી ચેનલ પર તમે ઓનલાઈન કેવી રીતે અરજી કરી શકશો અને તમારે ઓનલાઈન ફોર્મ ભર્યા પછી કયા તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે, આ બધી જ માહિતી તમને હવે પછીના વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વધુમાં વધુ આ વિડીયોને શેર કરીને દસ કે વ્યૂ જલ્દી પૂરા કરજો.